નમસ્કાર સર્વે મિત્રોને. જે રીતે પ્રયાગરાજમાં પૂર્ણ મહાકુંભનું આયોજન થઈ રહ્યું ચાલી રહ્યું છે, એ જ પ્રકારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ rajkot દ્વારા S F S EDU expo આયોજન તારીખ એકથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન rajkotના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. મિત્રો, આ S F S EDU expo પાછળનો ઉદ્દેશ્ય એ ખાસ કરી અને પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના તમામે તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, સંચાલકો, શિક્ષકો એમને એક પ્લેટફોર્મ પર લાવવાનો છે. સાથે સાથે પ્રી પ્રાઇમરીથી યુનિવર્સિટી સુધીના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ એમના જે કંઈ પણ પ્રશ્નો હોય એ પ્રશ્નોના થ્રી સિક્સટી ડિગ્રી સોલ્યુશન એટલે આ S F S EDU expo. વિદ્યાર્થીઓમાં રહેલી ચિંતા, ગ્લાની, ભય, એકલતા ને કાઉન્ટર એટેક કરવાનું માધ્યમ એટલે આ S F S EDU expo. આ S F S EDU expoમાં પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશનના લગભગ ત્રણસોથી વધારે ઇન્સ્ટિટ્યૂટ છે એ જોડાનાર છે. સાથે સાથે આઠસોથી વધારે ઇન્સ્ટિટ્યૂટ્સની ભાગીદારી છે, એટલે કે એમનું પાર્ટિસિપેશન છે આ S F S EDU expoમાં. લગભગ ત્રણ લાખથી વધારે સ્ક્વેર ફીટના એરિયામાં આ S F S EDU expoનું જર્મન એસી ડોમમાં આયોજન સર્વપ્રથમ વખત ભારતભરમાં સ્વનિર્ભર સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલ છે. ત્યારે આ પાંચ દિવસીય S F S EDU expoમાં local institutes, national અને ઇન્ટરનેશનલ લેવલ સુધીના અનેક ઇન્સ્ટિટ્યૂટ્સ, યુનિવર્સિટી એ પણ આમાં પાર્ટિસિપેટ કરવાની છે. ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ એમને અમે ખાસ નિમંત્રણ આપીએ છીએ, ખાસ અમને અમે ઉત્સાહિત કરીએ છીએ, પ્રોત્સાહિત કરીએ છીએ કે આ S F S EDU expoની મુલાકાત લે. આ પાંચ દિવસ દરમિયાન ફક્ત સ્ટોલ કે ફક્ત સ્પોન્સર્સ દ્વારા માહિતી જ આપવાની નથી, પરંતુ પાંચે પાંચ દિવસ દરમિયાન વિદ્યાર્થીઓને અને વાલીઓને કેરિયર કાઉન્સેલિંગ, એમાં પણ specific one to one customize career counselling થવાનું છે કે જેમાં A group, B group, commerce, arts એટલે કે હ્યુમેનિટી અને કોમ્પિટિટિવ એક્ઝામ્સ, આની તૈયારી માટે શું કરવું એનું કસ્ટમાઇઝ માર્ગદર્શન આપવામાં આવનાર છે. આ ઉપરાંત આ પાંચે પાંચ દિવસ વિદ્યાર્થીઓ માટે, શિક્ષકો માટે અને વાલીઓ માટે જુદા જુદા પ્રકારના seminar, workshop, competitions, talk show આવા અનેક પ્રકારના લગભગ એંસી જેટલા કાર્યક્રમ એ નાના વિદ્યાર્થીઓ માટે કે જુનિયર વિદ્યાર્થીઓ માટે નાલંદા કન્વેન્શન સેન્ટરમાં અને સિનિયર વિદ્યાર્થીઓ માટે તક્ષશિલા કન્વેન્શન સેન્ટરમાં. નાના વિદ્યાર્થીઓ માટેના વર્કશોપ છે એ ડૉક્ટર વિક્રમ સારાભાઈ એક્ટિવિટી સેન્ટરમાં અને સિનિયર વિદ્યાર્થીઓ માટે છે એમના જે વર્કશોપ્સ જે છે, આઉટડોર કોમ્પિટિશન્સ છે, એક આઉટડોર કોમ્પિટિશન્સ અને વર્કશોપ એ એપીજે અબ્દુલ કલામ એ એક્ટિવિટી સેન્ટરમાં થવાના છે. જે એક્ટિવિટીઝ જે થવાની છે એમાં robotics competition, robo soccer, junior hackathon, senior hackathon, film making competition. See, અમે આ પાંચ દિવસમાં વિદ્યાર્થીઓને ખૂબ સરસ મજાનો મેસેજ આપવાના છે કે યુ આર not alone, અને આ યુ આર not alone ને ખરેખર સાર્થક કરવા માટે અમે વિદ્યાર્થીઓમાં ફિલ્મ મેકિંગ કોમ્પિટિશન, એમાં અમે પાંચ વિષયો નક્કી કર્યા, જેનો મુખ્ય વિષય છે એ યુ આર not alone છે, પણ એની સાથેના વિષય છે કે say no to addiction, save earth, cleanliness is next to godliness અને ટ્રાફિક. આ પાંચ વિષયો પર વિદ્યાર્થીઓ પોતાનું ફિલ્મ એ બનાવી અને એ ફિલ્મ રજૂ કરશે અને એમનું સ્ક્રીનિંગ થશે. જે વિદ્યાર્થીઓની બેસ્ટ ફિલ્મ હશે એને એવોર્ડ પણ આપવામાં આવશે, પ્રાઇઝીસ પણ આપવામાં આવશે. આમ આ પાંચ દિવસ દરમિયાન અનેકવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવા અમે જઈ રહ્યા છીએ. સાથે સાથે આ પાંચે પાંચ દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમથી પણ અમે વિદ્યાર્થીઓમાં એક એમનો હોંસલો છે એ બુલંદ થાય, એમનો ઉત્સાહ વધે એવા કાર્યક્રમો કરવાના. સાથે સાથે કલામ એ એક્ટિવિટી સેન્ટરમાં થવાના છે. જે એક્ટિવિટીઝ જે થવાની છે એમાં robotics competition, robo soccer, junior hackathon, senior hackathon, film making competition. See, અમે આ પાંચ દિવસમાં વિદ્યાર્થીઓને ખૂબ સરસ મજાનો મેસેજ આપવાના છે કે યુ આર not alone, અને આ યુ આર not alone ને ખરેખર સાર્થક કરવા માટે અમે વિદ્યાર્થીઓમાં ફિલ્મ મેકિંગ કોમ્પિટિશન, એમાં અમે પાંચ વિષયો નક્કી કર્યા, જેનો મુખ્ય વિષય છે એ યુ આર not alone છે, પણ એની સાથેના વિષય છે કે say no to addiction, save earth, cleanliness is next to godliness અને ટ્રાફિક. આ પાંચ વિષયો પર વિદ્યાર્થીઓ પોતાનું ફિલ્મ એ બનાવી અને એ ફિલ્મ રજૂ કરશે અને એમનું સ્ક્રીનિંગ થશે. જે વિદ્યાર્થીઓની બેસ્ટ ફિલ્મ હશે એને એવોર્ડ પણ આપવામાં આવશે, પ્રાઇઝીસ પણ આપવામાં આવશે. આમ આ પાંચ દિવસ દરમિયાન અનેકવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવા અમે જઈ રહ્યા છીએ. સાથે સાથે આ પાંચે પાંચ દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમથી પણ અમે વિદ્યાર્થીઓમાં એક એમનો હોંસલો છે એ બુલંદ થાય, એમનો ઉત્સાહ વધે એવા કાર્યક્રમો કરવાના. સાથે સાથે ભારતની જે સંસ્કૃતિ છે, ભારતની સંસ્કૃતિ પણ આ કલ્ચરલ પ્લેટફોર્મથી ઉજાગર થાય એવા પણ અમે પ્રયત્નો કરવાના છીએ. આ પાંચ દિવસમાં અનેકવિધ શૈક્ષણિક, સામાજિક, વૈજ્ઞાનિક જગતના મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. ખાસ કરી અને ઇસરોના એક્સ ચેરમેન ડૉક્ટર કિરણ કુમાર, એમની વિશેષ ઉપસ્થિતિ ઉદ્ઘાટન કાર્યક્રમમાં રહેવાની છે. અને સાથે સાથે કિરણ કુમાર છે એ એસ્ટ્રોફિઝિક્સમાં જે વિદ્યાર્થીઓ કેરિયર બનાવવા માગતા હશે એમને પણ માર્ગદર્શન આપવાના આપવાના છે.
અમે આપના માધ્યમથી, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી, આપના માધ્યમથી અમે સમાજને એ મેસેજ આપવા માગીએ છીએ કે આ જે ઇવેન્ટ છે, આ ઇવેન્ટમાં જે કંઈ પણ એક્સેસ ફંડ હશે એનો ઉપયોગ અમે શિક્ષકોના ઉત્કર્ષ માટે કરવાના છીએ. કેમ કે શિક્ષક છે એ શિક્ષણ વ્યવસ્થાનું બેકબોન છે. ત્યારે આ શિક્ષકોને પ્રોત્સાહન મળે, આ શિક્ષકો છે એનું સમાજમાં અધકેરું સ્થાન બને એ ઉદ્દેશ્યથી અમે શિક્ષક ભવનનું નિર્માણ કરવાની નેમ ધરાવીએ છીએ. અને જે કોઈ પણ પ્રકારનું એક્સેસ ફંડ હશે, ખર્ચ કરતા આવકનો વધારો હશે, એ અમે આ શિક્ષક ભવન કે જે શિક્ષક ભવનમાં તમામ પ્રકારની લેબોરેટરીઝ હશે, લાઇબ્રેરી હશે, એમના માટેના કન્વેન્શન સેન્ટર હશે, ટ્રેનિંગ સેન્ટર હશે, એમનું રિક્રિએશન માટેની વ્યવસ્થા હશે અને એ લોકો એક પ્લેટફોર્મ પર આવી અને શિક્ષણ જગતના પ્રશ્નો છે એ પ્રશ્નોનું ઇન્ટરેક્શન કરી શકે એ ઉદ્દેશ્યથી શિક્ષક ભવનનું પણ આયોજન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે એ કરી રહ્યું છે. ત્યારે સમાજના તમામ વર્ગ, ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ ઇવેન્ટમાં ફ્રી એન્ટ્રી છે, એટલે કોઈ પણ પ્રકારની એન્ટ્રી ફ્રી નથી, એન્ટ્રી ફી નથી. સાથે સાથે જે એંસી જેટલી એક્ટિવિટીઝ છે, આ એક્ટિવિટીઝ પણ ફ્રી એક્ટિવિટીઝ છે, જેમાં અનેકવિધ નિષ્ણાંતો એ વિદ્યાર્થીઓને, શિક્ષકોને અને વાલીઓને માર્ગદર્શન આપવાના છે. ત્યારે ફરી એક વખત અમે સૌરાષ્ટ્રની જનતાને ખાસ કરી અને વિનંતી કરીએ છીએ, ખાસ કરીને આહવાન કરીએ છીએ, નિમંત્રિત કરીએ છીએ કે આ S F S edu expo two thousand twenty ફાઇવનું રેસકોર્સ ground ખાતે સવારે સાડા સાતથી સાડા નવ રોજ મુલાકાત લે અને રોજ રાત્રે આઠથી સાડા દસ, દોઢ અઢી કલાક એ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ આ વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને સમાજના તમામ વર્ગના લોકો એ ઉપસ્થિત રહે એવું અમે ખાસ નિમંત્રણ આપીએ. હા, લુક, ખાસ ખૂબ જ સારો પ્રશ્ન છે. અમે વિદ્યાર્થીઓમાં જે ચિંતા, ગ્લાની, ભય, એકલતા આપણે વાત કરી અને તમે જે વાત કરી કે સુસાઇડલ ટેન્ડન્સી પણ આના હિસાબે ડેવલપ થાય છે, ત્યારે એક આપણે એને કાઉન્ટર એટેક તો કરવો પડે. આપણે ખાલી એને વાત આપણે ઉગાડી વાગોળી રાખીએ કે આ વિદ્યાર્થી આ કરવું, આ વિદ્યાર્થી આ કરવું, what is your contribution, તમે શું કોન્ટ્રીબ્યુટ કરો? ત્યારે અમે નક્કી કર્યું કે અમે એક એવું પોઝિટિવ હકારાત્મક વાતાવરણ ઊભું કરવા માગીએ છીએ કે જે ફિઝિકલ હોય, જે સાયકોલોજીકલ હોય, જે સોશિયલ હોય, જે એજ્યુકેશનલ હોય, એવું વાતાવરણ ઊભું કરવા માગીએ છીએ કે જેના માધ્યમથી વિદ્યાર્થી જ્યારે આ વાતાવરણમાં આવે તો એનામાં આ ચિંતા, ગ્લાની, ભય, એકલતા, નિરાશા એ ઓછી થાય અને એનામાં જે આત્મવિશ્વાસ, આત્મશ્રદ્ધા, ઉત્સાહ, ઉમંગ એનો વધારો થાય. એના માટે અનેક પ્રકારની પ્રવૃત્તિઓ અમે જેમ ફિલ્મ મેકિંગની વાત કરી એ જ પ્રકારે અનેક એવા ઓબ્જેક્ટ હશે જ્યાં સેલ્ફી ઝોન હશે, જ્યાં જે સ્પોન્સર્સ છે એ જુદા જુદા પ્રકારે વિદ્યાર્થીઓને ઉત્સાહ મળે એ પ્રકારનું પ્લાનિંગ કરશે. અમુક અમુક જગ્યાએ અમે મ્યુઝિકલ કાર્યક્રમ પણ રાખેલા છે કે જ્યાં નાના નાના સ્ટેજ પર એ મ્યુઝિકના માધ્યમથી પણ વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહન આપી શકીએ એવો પણ અમે પ્રયોગ કરવાના છીએ. આ ઉપરાંત જે આ કોમ્પિટિશન છે એ કોમ્પિટિશનને પણ અમે ફિલ્મ મેકિંગ સમાજના તમામ વર્ગ સુધી લઈ જવાના છીએ. જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે એમાં પણ ડાન્સ ડ્રામાના માધ્યમથી અમે વિદ્યાર્થીઓના મેસેજ આપવાના છીએ that you are not alone.